સોયાબીન એ ખેતરની રાણી તો છે, પણ તેમાં છે તેલ અને પ્રોટીનનો અખૂટ ભંડાર. સફળ પાકની શરૂઆત થાય છે બીજથી અને સોયાબીન બીજને પટ આપવા માટે ઇફકો લાવ્યું છે IFFCO નેનો ડીએપી. એક ઢાંકણ ઇફકો નેનો ડીએપીથી પાંચ કિલો સોયાબીન બિયારણને માવજત કરી બીજને ત્રીસ મિનિટ સુધી છાંયડામાં સૂકવી વાવેતર કરવું. ઇફકો નેનો ડીએપીમાં છે આઠ ટકા નાઇટ્રોજન અને સોળ ટકા ફોસ્ફરસનું અદ્ભુત સંયોજન, જે આપે છે ઝડપી અંકુરણ શક્તિ અને તંદુરસ્ત મૂળનો વિકાસ. સોયાબીનમાં ફૂટ અવસ્થાએ અને ફૂલ આવતા પહેલા ઇફકો નેનો ડીએપીના બે ઢાંકણ પ્રતિ પંદર લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવાથી સોયાબીનના છોડનો મહત્તમ વૃદ્ધિ અને વિકાસ થાય, સોયાબીનની ફૂટમાં વધારો થાય, શીંગો વધુ પ્રમાણમાં બેસે, અઢળક ઉત્પાદન મળે, પાક છેલ્લે સુધી લીલોછમ જોવા મળે, જેથી ચારાનું ઉત્પાદન પણ વધે. સોયાબીનને આપો પોષણની સાચી દિશા. ઇફકો નેનો ડીએપી લાવશે સમૃદ્ધિ અને ખુશહાલ જીવનની આશા.